નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ Be Creative પર. આજના વિડીયોમાં ફરીથી આપણે ઘણા બધા એવા ઉપયોગી આઈડિયાઝ જોવાના છીએ જે તમને ડેઇલી લાઈફમાં ખૂબ જ યુઝફુલ થઈ શકે છે. તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ચાલો શરૂ કરીએ વિડીયો. તો ઘણી વખત ઘરમાં એવા કોઈ કન્ટેનર હોય પ્લાસ્ટિકના કે જે તૂટી ગયા હોય, તો અહીં મેં એક પ્લાસ્ટિકની બરણી લીધેલી છે જે તૂટી ગઈ છે, પરંતુ આને પણ આપણે ફેંકીશું નહીં. તો આને આપણે કઈ રીતે રિપેર કરી શકાય, એ સિવાય પ્લાસ્ટિકના મોટા કોઈ કન્ટેનર હોય તો એમાં પણ આઈડિયા કરી શકાય છે. તો અહીં મેં જે આ પ્લાસ્ટિક કન્ટેનર લીધેલું છે તે સાવ તૂટી ગયું છે, તો એને સાંધવા માટે અહીં આપણે ગ્લુગનનો ઉપયોગ કરીશું. કોઈ પણ પ્લાસ્ટિક કન્ટેનર હોય, તૂટી ગયું હોય તો તેને તમે આ રીતે ગ્લુગનથી ચોંટાડી શકો છો અને એવું લાગે જ નહીં કે આ ક્યારે પણ તૂટ્યું હશે. આ રીતે તેમાં ગ્લુગન લગાવી દઈએ. પ્લાસ્ટિકની ડોલ હોય અથવા તો કોઈ પણ મોટા કન્ટેનર હોય, મોટા ડબ્બા હોય, તે બધામાં તમે આઈડિયાનો ઉપયોગ કરી શકો. થોડી વાર માટે સુકાવા રાખી દઈએ તો તમે જોઈ શકો છો કે સરસ મજાનું અહીં આ કન્ટેનર છે જોઈન્ટ થઈ ગયું છે. તો હવે આ રીતે તમે પ્લાસ્ટિક કન્ટેનરને રિપેર કરી શકો છો. અને આમાં જે આ તિરાડવાળો પાર્ટ આપણે સાંધ્યો છે તે આમાં વિઝિબલ થઈ રહ્યો છે, દેખાઈ રહ્યો છે, તો તેને કવર કરવા માટે અહીં તમે કલર કરી શકો અથવા તો આ રીતે વોલપેપર પણ લગાડી શકો અથવા એમને એમ પણ રાખી શકાય. તો અહીં ચાલો આપણે વોલપેપર લગાવી દઈએ, જેથી કે આપણે આ બરણીને સાંધી છે એવું તેમાં જરા પણ જણાય નહીં. તો આ રીતે તેમાં વોલપેપર લગાવી દઈએ. ત્યારબાદ તેમાં જે ડિઝાઇન હોય તેમાં કલર કરી શકાય, જેથી કે સરસ એક યુનિક લુક આવી જાય. આ રીતે તમારી રીતે પણ તમે તેમાં ડેકોરેટ કરી શકો અથવા તો એમને એમ પણ રાખી શકાય. અહીં મેં કલર કર્યો છે. જુઓ તો કેવી સરસ મજાની બરણી બનીને રેડી થઈ ગઈ છે. ત્યારબાદ તેમાં ઢાંકણ બંધ કરી દઈએ. હવે લાગે જ નહીં કે આ તૂટેલી બરણી હશે. આપણે તેને ફરીથી સરસ પહેલાં જેવી જ બરણી બનાવી દીધી છે. તો જ્યારે પણ પ્લાસ્ટિક કન્ટેનર તૂટી જાય તો તમે આ રીતે તેને સાંધી શકો છો અને ફરીથી તેને તમે નવી બનાવી શકો છો. ઘણી વખત ઘરમાં છાશ ખૂબ ખાટી થઈ જાય તો તેને મોડી કરવા માટે તમે આઈડિયા કરી શકો. તેમાં જે આ આસ વળેલી હોય, પાણી વળેલું હોય તેને આપણે કાઢી લેવાનું. ત્યારબાદ તમે તેમાં નવું પાણી મિક્સ કરી શકો તો છાશની ખટાશ હશે તે બધી જ નીકળી જશે અને છાશ જે છે તે મોડી થઈ જશે.
તો અને ત્યાર પછી આ જે પાણી કાઢ્યું છે તેને પણ આપણે ફેંકવાનું નથી. આ જે છાશમાંથી આસ કાઢેલી છે એ આસનો પણ સરસ ઉપયોગ થઈ શકે છે. જી હા, આ છાશવાળા પાણીથી તમે તાંબાના પિત્તળના વાસણો સાફ કરી શકો છો. તાંબાના વાસણ જો કાળા પડી ગયા હોય, ડલ થઈ ગયા હોય તો ચકચકિત થઈ જશે. એ સિવાય પિત્તળના વાસણ પણ આનાથી સાફ કરી શકાય છે, કારણ કે આ છાશની જે આસ હોય તે ખૂબ જ ખાટી હોય છે, તેના કારણે તે બધા જ વાસણ ખૂબ જ ચમકવા લાગે છે. તમે જાણતા હશો કે તાંબા અથવા પિત્તળના વાસણને સાફ કરવા માટે લીંબુનો ઉપયોગ થતો હોય, કારણ કે લીંબુમાં ખટાશ હોય, સાઇટ્રિક એસિડ હોય. તો એ જ રીતે આ છાશમાંથી કાઢેલું પાણી પણ ખૂબ ખટાશવાળું હોવાથી વાસણ ચમકવા લાગે છે. દરેક ઘરમાં આવા પ્લાસ્ટિકના ખાલી કેન મળી જ જતા હોય છે. આના અગાઉ પણ ઘણા બધા આઈડિયા મેં બતાવ્યા છે, તો આજે ફરીથી જોઈશું કે આનો બીજો શું ઉપયોગ કરી શકાય. તો અહીં આપણે ગરમ ચાકુ અથવા તો કોઈ અણીદાર વસ્તુ ગરમ કરી આ રીતે તે ઢાંકણમાં કાણા પાડી લેવાના છે. જેટલા પણ કાણા પડી શકે એટલા કાણા પાડી લઈએ. તો કંઈક આ રીતે રેડી કરવાનું છે. જુઓ, ત્યાર પછી હવે આપણે આ જે કેન છે તેમાં પાણી ભરી લઈએ. પાણી ભરાઈ ગયા બાદ ઢાંકણ બંધ કરી દઈએ. આનો શું ઉપયોગ છે એ જોઈ લઈએ. તો જો ઘરમાં ફૂલ છોડ હોય તો વગેરેને પાણી પાવવા માટેનું આ બેસ્ટ ઓપ્શન છે. આ રીતે તેમાં પાણી ભરી તમે ફૂલ છોડમાં પાણી પાઈ શકો છો. આ તેલના ખાલી કેનના બદલે કોઈ પણ આ રીતનું પ્લાસ્ટિકનું કન્ટેનર હોય તો તેનો તમે ઉપયોગ આ રીતે કરી શકો છો. તો આ એક કેન આખું પાણીથી ભરી લઈએ તો જેટલા પણ ફૂલ છોડ રોપ હોય બધામાં પાણી પીવડાવાઈ જાય છે અને ખૂબ જ બેસ્ટ ઓપ્શન છે. તો આ રીતે તમે ફૂલ છોડને પાણી પાઈ શકો છો. I hope કે આઈડિયા તમને જરૂરથી પસંદ આવ્યો હશે. ઘણી વખત એવો લોટ દળાઈ ગયો હોય, ખૂબ જ ઝીણો લોટ દળાઈ ગયો હોય અથવા તો ઘણી વખત ઘઉં ખરાબ આવી ગયા હોય, તો જ્યારે આપણે લોટ બાંધીએ તો સરખો વ્યવસ્થિત લોટ બાંધી નથી શકાતો અને રોટલી પણ વણીએ બનાવીએ તો રોટલીની કોર ફાટી જાય છે, તો સરખી રોટલી પણ નથી બનાવી શકતા. તો જ્યારે પણ ઘઉં ખરાબ આવ્યા હોય કે લોટ સરખો દળાયો ન હોય ત્યારે આ આઈડિયાનો ઉપયોગ કરી શકાય. અહીં આપણે પાણીને થોડું ગરમ કરી લઈએ. પાણી અહીં વધુ ગરમ કરવાનું નથી, થોડું નવસેકું ગરમ થાય તેટલું જ ગરમ કરીશું. ત્યાર પછી આ રીતે ગરમ કરેલા પાણીથી જ્યારે લોટ બાંધવામાં આવે તો લોટ ખૂબ જ સરસ બંધાય છે અને ગમે તેટલો ખરાબ લોટ દળાયો હોય કે ઘઉં સરખા ન આવ્યા હોય તો પણ લોટ અહીં સરસ બંધાશે અને રોટલી પણ તેની ખૂબ જ સરસ બનશે. તો હવે જ્યારે પણ એવો પ્રોબ્લેમ હોય તો આ રીતે તમે લોટ બાંધી શકો. ત્યાર પછી થોડું તેલ તેમાં ઉમેરી અને મોણ ઉમેરી અને આ રીતે લોટને કૂણવી લઈએ.
ત્યાર પછી લોટને દસથી પંદર મિનિટ સુધી એમને એમ રહેવા દઈએ, જેથી કે સરસ બાઇન્ડિંગ આવી જાય તેમાં. ત્યાર પછી જ્યારે રોટલી કરવામાં આવશે તો રોટલી સરસ રીતે વણાઈ પણ જશે. આ રીતે જુઓ, આપમેળે જ તે ફરતી જશે અને સરસ વણાતી જશે. જેઓને રોટલી વણતા નથી આવડતી તેઓ પણ આ રીતે લોટ બાંધી અને રોટલી વણતા શીખી શકે છે. ત્યાર પછી જુઓ, રોટલી કરીને પણ જોઈ લઈએ. સરસ મજાની ફૂલીને રોટલી બની છે. જનરલી મોટાભાગના ઘરોમાં કેરી ખવાયા બાદ ગોટલાને ફેંકી દેવાતા હોય છે, પરંતુ તમને ખબર છે આ ગોટલા પણ ખૂબ જ ઉપયોગી છે. તો ભારતમાંથી મોટાભાગે વિદેશોમાં કેરીઓ ગોટલા માટે મંગાવવામાં આવે છે. વિદેશોમાં ગોટલાના પાવડરને શેમ્પૂ, હેર ડાય, કન્ડિશનર વગેરેમાં તેનો ઉપયોગ કરવામાં આવે છે અને તેને તેના દેશનું લેબલ આપી અને વેચવામાં આવે છે. તો જો તમે ઘરે જ આ રીતે ગોટલાને સૂકવી તેનો પાવડર કરી તે પાવડરમાં થોડું દહીં મિક્સ કરી અને જો વાળમાં લગાવવામાં આવે, જે રીતે આપણે માથામાં મહેંદી લગાવીએ એ રીતે જ લગાવવાનું, તો માથામાં ગમે તેવો ખોડો હશે, વાળ ખરવાની સમસ્યા હશે કે વાળ સંબંધી જે પણ સમસ્યા હશે તે જડથી નાબૂદ થઈ જાય છે. તો એ રીતે આ કેરીના ગોટલા ખૂબ જ ફાયદાકારક છે. એ ઉપરાંત તે હૃદય માટે પણ ખૂબ જ ગુણકારી છે. તો તેના માટે તમે આ બીજો આ રીતે આઈડિયા પણ કરી શકો. અહીં મેં કેરીના ગોટલાને છથી સાત દિવસ માટે સૂકવી દીધેલા હતા, એકદમ સુકાઈ ગયા છે. ત્યારબાદ તેને આ રીતે આપણે તોડી લેવાના છે. આ કેરીના ગોટલામાંથી પણ સરસ એક બીજું ગોટલું નીકળે છે. તો આ રીતે તેમાંથી બધી જ ગોટલીઓ કાઢી લઈશું. પહેલાં તો આ બધી જ ગોટલીઓને આ રીતે ફોડી લઈએ, ત્યાર પછી તેમાંથી બધી ગોટલીઓ કાઢી લઈએ. જુઓ, તો આનો પણ ખૂબ સારો ઉપયોગ છે, એ હમણાં જોઈએ. તો અહીં આપણે આ રીતે બધી જ ગોટલીને તેમાંથી કાઢી લીધી છે. ત્યારબાદ હવે આ બધી ગોટલીને આપણે બાફવા રાખીશું. તો કુકરમાં એડ કરી તેમાં બેથી ત્રણ ગ્લાસ જેટલું પાણી એડ કરીએ. આ ગોટલી અત્યારે સ્વાદમાં થોડી કડવાશ ઉપર હોય છે, તુરી હોય છે, તે માટે તેમાં થોડું મીઠું ઉમેરીએ. અહીં આપણે બે ચમચી જેટલું મીઠું ઉમેરીશું, જેથી કે તેની કડવાશ ઓછી થઈ જાય. ત્યારબાદ કુકરનું ઢાંકણ બંધ કરી તેને બાફી લઈએ. પાંચથી સાત વિસલ કર્યા પછી સરસ બફાઈ જાય છે. બફાઈ જાય ત્યાર પછી તેને આ રીતે ચાળી લઈએ, પાણી તેમાંથી કાઢી નાખીએ અને હવે તેને સારી રીતે ધોઈ નાખવાની છે, જેથી કે થોડી કડવાશ રહી ગઈ હોય તે પણ નીકળી જાય. હવે જુઓ, આ રીતે તેની થોડી છાલ કાઢી અને હવે તેને તમે ખમણી શકો છો આ રીતે, અથવા તો મોટું ખમણ બનાવી શકાય, આ રીતે ઝીણું ખમણી શકાય, અથવા તો તેની નાની નાની કટકી કરીને પણ બનાવી શકાય છે.
અથવા તો આ રીતે આપણે ચાકુથી સમારી અને નાની નાની કટકી પણ સુધારી શકાય છે. તો અહીં મેં આ રીતે બધી જ ગોટલીની કટકી કરી લીધી છે. તમે આના મોટા ટુકડા કરીને પણ સમારી શકો છો અથવા આ રીતે ઝીણું કટિંગ પણ કરી શકાય. હવે તેને ફરીથી આપણે એકથી બે દિવસ સુધી સુકાવા દઈએ. પંખા નીચે સૂકવીશું તો બે દિવસ લાગશે, તડકે સૂકવીશું તો એક દિવસ સૂકવશું. તો અહીં સરસ રીતે તે સુકાઈ ગઈ છે, ક્રન્ચી બની ગઈ છે. કંઈક આ રીતે થઈ જશે સુકાઈ ગયા બાદ. તો અહીં મેં આ ગોટલીને એક રાત પંખા નીચે સૂકવી હતી અને બીજે દિવસે થોડીવાર તડકે સૂકવી હતી. તો કંઈક આ રીતે બનીને રેડી થાય છે. ત્યાર પછી એક પેન લઈશું અને તેમાં અડધી ચમચી જેટલું ઘી ઉમેરીએ. તમે અહીં તેલનો પણ ઉપયોગ કરી શકો, મેં અહીં ઘી લીધેલું છે જેથી કે સરસ સુગંધ આવે. ત્યાર પછી આ સમારેલી બધી જ ગોટલીને તેમાં એડ કરી દઈએ અને આ રીતે તેને મિક્સ કરી લઈએ. આ રીતે બેથી ત્રણ મિનિટ સુધી આપણે તેને ચલાવતા રહીશું. હવે તેમાં સંચળ ઉમેરીએ. તમે અહીં મીઠું પણ એડ કરી શકો, પરંતુ સંચળનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તો અહીં મેં સંચળ તેમાં ઉમેર્યું છે. ત્યારબાદ તેમાં એક ચપટી જેટલું હળદર પાવડર મિક્સ કરીએ. ફરીથી તેને મિક્સ કરી લઈએ. આ રીતે પાંચથી સાત મિનિટ સુધી તેને ચલાવતા રહીશું. આ ગોટલી છે એકદમ ક્રન્ચી બની જાય ત્યાં સુધી આપણે તેને આ રીતે મિક્સ કરતા રહીએ. આ રીતે ગોટલીનો મુખવાસ બનાવવાથી તે હૃદય માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. આના ઘણા બધા ફાયદા છે. બીપી, ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ વગેરે જેવી બીમારીઓમાં પણ રાહત આપે છે. તો આ રીતે તેનો મુખવાસ બનાવી લઈએ. ત્યારબાદ તેને થોડું ઠંડુ થવા દઈએ. જુઓ, હવે જોઈ લઈએ, એકદમ સરસ ક્રન્ચી બની ગયું છે. તો આ રીતે ગોટલીનો મુખવાસ બનાવી અનેક બીમારીઓથી બચી શકાય છે અને સ્વાદમાં પણ ખૂબ જ બેસ્ટ હોય છે. તો જમ્યા પછી આ મુખવાસ જરૂરથી ખાવો જોઈએ. તો મિત્રો, આશા રાખું છું આજનો વીડિયો તમને જરૂરથી પસંદ આવ્યો હશે, સાથે ઉપયોગી પણ રહ્યો હશે. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવા જ આઈડિયાઝ સાથે. ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ Be Creative.